નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજ ચૌદ જાન્યુઆરીએ સૂર્યની ચાલ બદલાશે મકર સંક્રાંતિના દિવસથી આ ત્રણ રાશિઓ માટે સુવર્ણ સમય શરૂ થશે મિત્રો તમને જણાવી દઈએ કે ચૌદ જાન્યુઆરીએ ગ્રહોના રાજા સૂર્ય પોતાની ચાલમાં ફેરફાર કરવા જઈ રહ્યા છે જેના કારણે બારમાંથી આ ત્રણ રાશિઓ માટે ચૌદ જાન્યુઆરીનો દિવસ ખૂબ જ શુભ રહેશે મિત્રો સૂર્ય ભગવાન આ રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવવાના છે મિત્રો જેના કારણે આ રાશિના જાતકોના જીવનની તમામ સમસ્યાઓનો અંત આવશે સૂર્ય ભગવાનની કૃપાથી આ ત્રણ રાશિના જાતકો બનશે ધનવાન કરોડપતિ મિત્રો ચાલો તમને જણાવીએ કે વૈદિક જ્યોતિષમાં સૂર્યને તમામ ગ્રહોનો રાજા માનવામાં આવે મિત્રો જો કુંડળીમાં સૂર્યની સ્થિતિ બળવાન હોય તો વ્યક્તિને ધન સમૃદ્ધિ અને જીવનમાં સફળતા મળે છે અને તેનું સ્વાસ્થ્ય સારું રહે છે મિત્રો સૂર્ય શક્તિ આત્મા પિતા પદ પ્રતિષ્ઠા નેતૃત્વ વગેરે આપે છે તેનો કારક માનવામાં આવે છે ગ્રહોનો રાજા ચૌદ જાન્યુઆરીએ પોતાની ચાલ બદલવા જઈ રહ્યો છે મિત્રો તમને જણાવી દઈએ કે ભગવાન સૂર્ય ચૌદ જાન્યુઆરીએ મકર રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે તેમનો મકર રાશિમાં પ્રવેશ ચૌદ જાન્યુઆરીએ સવારે આઠ થશે આ વર્ષે મકરસંક્રાંતિનો તહેવાર ચૌદ જાન્યુઆરીએ ઉજવાશે મિત્રો તમને જણાવી દઈએ કે મકરસંક્રાંતિ હિન્દુ ધર્મમાં એક મુખ્ય તહેવાર છે આ તહેવાર ભગવાન સૂર્યના મકર રાશિમાં પ્રવેશ પછી ઉજવવામાં આવે છે મિત્રો મકર સંક્રાંતિ પર સ્નાન અને દાન કરવાની પરંપરા સદીઓથી ચાલી દાન કરવાની પરંપરા સદીઓથી ચાલી આવે છે જે આ દિવસે સ્નાન કરે છે અને દાન કરે છે તેને પુણ્યફળ મળે છે આ દિવસે તલના લાડુ અને ખીચડી ખાવાની પણ પરંપરા છે એવું માનવામાં આવે છે કે જે લોકો આ વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે બીજી તરફ મકર સંક્રાંતિ પર ભગવાન સૂર્યના મકર રાશિમાં સંક્રમણની અસર પણ જોવા મળી રહી છે તે જ્યોતિષમાં દર્શાવેલ તમામ બાર રાશિના લોકો પર રહેશે પરંતુ એવી ત્રણ રાશિઓ છે જેનું ભાગ્ય મકર સંક્રાંતિ પછી જાગશે મક્ર સંક્રાંતિ પછી આ રાશિના જાતકોને ચારે બાજુથી સફળતા મળશે તો મિત્રો ચાલો જાણીએ આ ભાગ્યશાળી રાશિઓ વિશે તો વિડિયોમાં આગળ વધતા પહેલા ભગવાન સૂર્યનારાયણના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય સૂર્યદેવ ભગવાન અવશ્ય લખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડિયોને લાઈક કરો ચાલો જાણીએ ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે નંબર એક લોકોને જણાવી દઈએ કે ચાલમાં પરિવર્તનના કારણે તમને આર્થિક ક્ષેત્રમાં લાભની સંભાવનાઓ છે મિત્રો સૂર્ય ભગવાનના આશીર્વાદથી તમે વેપારમાં પ્રગતિ કરશો વેપારમાં આર્થિક લાભની પ્રબળ તકો છે સાથોસાથ મિત્રો तमने जना दई के चौदमी जान्युआरी खूबज अनुकूल साबित होते भगवान की कृपा थी तमे कोई धार्मिक विधि मेटे जाइ शको छो जे तमारा तनाव ने दूर करशे उपरांत मित्रों તમને સલાહ આપવામાં આવે છે કે તમે કોઈ પણ વાદિવાદથી દૂર રહો અને ગુસ્સે થવાથી બચો કારણ તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો પરંતુ કોઈ જૂની બાબતને લઈને તમારું મન અશાંત રહેશે મિત્રો બિનજરૂરી ચિંતાઓથી દૂર રહો ચૌદ જાન્યુઆરીએ સૂર્ય ભગવાનની કૃપાથી તમને માન પ્રતિષ્ઠા મળશે તમને તમામ ભૌતિક સુખ સુવિધાઓ મળશે જૂના રોકાણોથી સારા નાણાકીય લાભની શક્યતા છે સૂર્યદેવના આશીર્વાદથી તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે પરિવારમાં ચાલી રહેલ મતભેદનો અંત આવશે પરંતુ મિત્રો તમારે એવા પ્રયાસો કરવા પડશે જે તમને અનુકૂળ પરિણામ આપશે ભાઈ બહેન વચ્ચેનો પ્રેમભાઈઓ વચ્ચે તાલમેલ રહેશે અને તેમની વચ્ચેના વિવાદનો અંત આવશે સાથોસાથ મિત્રો તમને જણાવી દઈએ કે જે વ્યક્તિ લાંબા સમયથી પોતાનું ઘર જમીન ખરીદવાનો પ્રયાસ કરી રહ્યો છે જો તમે આ વિશે વિચારી રહ્યા છો તો સૂર્ય ભગવાનની કૃપાથી તમારું સપનું ખૂબ જ જલ્દી પૂરું થવાનું છે સારી નોકરી મળવાની શક્યતાઓ બની રહી છે જે લોકો લાંબા સમયથી ઉચ્ચ શિક્ષણ માટે કોલેજમાં પ્રવેશ મેળવવા વિશે વિચારી રહ્યા છે તેમનો મકર સંક્રાંતિનો તહેવાર તમારા પર સારો પ્રભાવ પડશે મિત્રો મકરંક્રાંતિના દિવસે તમારે ચોખા જેવા સફેદ અનાજનું દાન કરવું જોઈએ આ દિવસે સફેદ વસ્ત્રોનું દાન તમારા માટે પણ શુભ બની શકે છે મિત્રો ગરીબોને દાન કરવાનું ભૂલશો નહીં ચૌદ જાન્યુઆરીએ મકરસંક્રાંતિના પવિત્ર દિવસે સૂર્ય પોતાની ચાલ બદલીને મકર રાશિમાં પ્રવેશ કરે છે જેને ખગોળશાસ્ત્રમાં મકરસંક્રાંતિ કહેવાય છે આ દિવસે ગ્રહોની ગતિ અને સ્થિતિમાનમાં થતા બદલાવના કારણે મેષ રાશિના જાતકો માટે સુવર્ણ સમય શરૂ થાય છે આ સમયગાળો મેષ રાશિના લોકો માટે અનેક પ્રકારની સકારાત્મકતાઓ લઈને આવે છે ખાસ કરીને વ્યાવસાયિક અને વ્યક્તિત્વના ક્ષેત્રમાં સૂર્યનું મકર રાશિમાં ગમનમેષ રાશિના લોકો માટે પ્રભાવશાળી લાભકારક સિદ્ધ થાય છે કેમ કે સૂર્યનું સ્થાન પરિવર્તન તેમની કાર્યક્ષમતા આત્મવિશ્વાસ અને નવી તકો સાથે જોડાયેલ ક્ષમતાઓમાં વધારો કરે છે આ સમયગાળામાં તેમના માટે સારા પરિણામોની શક્યતા વધે છે અને આર્થિક સ્થિતિ મજબૂત બને છે જો તે કોઈ નવો વ્યવસાય શરૂ કરવા માંગે છે તો આ સમય ફળદાયી સાબિત થશે ધન અને સંપત્તિ સાથે સંબંધિત કાર્યોમાં સફળતા મળી શકે છે અને જો તેઓ સૂર્યદેવની પૂજા કરે અને તેમના માટે શુભ મંત્રોનું પાઠ કરે તો આ શુભ ફળો વધુ મજબૂત અને લાંબા સમય સુધી અસરકારક બનશે આ રીતે ચૌદ જાન્યુઆરીથી શરૂ થતો સૂર્યનો બદલાવ મેષ રાશિ માટે સફળતાનો સેતુ બનીને તેમની જીવનયાત્રામાં નવી ઊંચાઈઓ લાવશે નંબર બે કર્ક રાશિ કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે ચૌદમી જાન્યુઆરીએ સૂર્ય ભગવાનની ચાલમાં પરિવર્તનના કારણે તમારી સામે પ્રગતિના માર્ગો ખુલશે મિત્રો મકર સંક્રાંતિ પર તમને દેવતાઓ તરફથી ઘણા બધા આશીર્વાદ પ્રાપ્ત થશે મિત્રો આ સમય દરમિયાન તમારો આત્મવિશ્વાસ વધશે સાથોસાથ મિત્રો તમને જણાવી દઈએ કે સૂર્યદેવની કૃપાથી તમારી સામે પૈસા કમાવવાના ઘણા રસ્તા ખુલશે એક ચાર જાન્યુઆરી તેમન દવા લક્ષ્મી તરફથી ઘણા બધા આશીર્વાદ પ્રાપ્ત થશે મિત્રો તમને દેવા સંબંધિત સમસ્યાઓમાંથી પણ રાહત મળશે તમને જણાવી દઈએ કે જે વ્યક્તિનો જન્મદિવસ ચૌદ જાન્યુઆરીએ છે તેના માટે મકર સંક્રાંતિનો આ દિવસ ખૂબ જ રહી છે આ સાથે તમને જણાવી દઈએ કે જે લોકો ભાગીદારીમાં બિઝનેસ કરે છે તેમને ઘણો ફાયદો થવાનો છે દેશ વિદેશમાં બિઝનેસનો વિસ્તાર થશે તમારો નાણાકીય સમસ્યાઓનો અંત આવશે પૈસા કમાવવાના ઘણા રસ્તાઓ હશે તમારા સપના ખુલવાના છે જો તમે લાંબા સમયથી લાંબી મુસાફરી પર જવાનું વિચારી રહ્યા છો તો આ સમય દરમિયાન તમારી ઈચ્છા પૂર્ણ થશે તમે તમારા પુત્ર પાસેથી કેટલાક સારા સમાચાર સાંભળી શકો છો અને ચૌદ જાન્યુઆરી પછી તમારા ઘરમાં કોઈ શુભ સમાચાર આવશે જાન્યુઆરીમાં કોઈ મોટો શુભ સમારોહ થઈ શકે છે જાન્યુઆરીમાં જે વ્યક્તિના લગ્ન થઈ રહ્યા છે તેમને મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે તેનાથી તેમના જીવનમાં પ્રેમની સંવાદિતા વધશે જે વ્યક્તિ લાંબા સમયથી પોતાનો વાહન અથવા કાર ખરીદવાની રાહ જોઈ રહ્યો છે તેને માં લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે જો તમે આ વિશે વિચારી રહ્યા છો તો આ સમય દરમિયાન તમારું સ્વપ્ન પૂર્ણ થશે કોર્ટમાં ચાલી રહેલા કેસમાં તમે જીતી જશો તમારી કારકિર્દીમાં ઘણા રસ્તાઓ આવશે ઘણી તકો આવશે જેમાં તમને સફળતા મળશે મિત્રો તમારે મકર સંક્રાંતિ પર મગની દાળ અને ચોખાની બનેલી ખીચડીનું દાન અવશ્ય કરવું કર્ક રાશિના લોકો માટે આ સમયગાળો પરિવાર અને વ્યક્તિગત સંબંધોમાં પણ સુખદ પરિણામ લાવશે પરિવારના સભ્યો સાથે સંબંધોમાં વધુ ગાઢપણો આવશે અને કોઈ જૂના વિવાદોનું સમાધાન થશે આ સાથે જ આ સમય દરમિયાન તમારું માનસિક સ્વાસ્થ્ય પણ મજબૂત રહેશે અને તમે સ્વસ્થ જીવનશૈલી અપનાવવા માટે પ્રેરિત થશો આ સમયગાળો તમારા આત્મવિશ્વાસમાં વધારો કરનાર હશે અને તમે નવી ઊંચાઈઓને સ્પર્શ કરવા માટે વધુ મક્કમ બનશો કુલ મળીને ચૌદ જાન્યુઆરીથી શરૂ થતો સૂર્યનો પરિવર્તન કર્ક રાશિના જાતકો માટે નકારાત્મકતાને દૂર કરીને જીવનમાં નવી તકો સમૃદ્ધિ અને પ્રગતિ લાવનારો હશે આ સમયગાળો તમારું જીવન એક નવી દિશામાં આગળ વધારવા માટેનો શ્રેષ્ઠ સમય સાબિત થશે નંબર ત્રણ કન્યા રાશિ કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે મકરસંક્રાંતિનો દિવસ તમારા માટે ખૂબ જ ખાસ રહેશે મિત્રો સૂર્ય ભગવાનના આશીર્વાદથી તમને આ સમય દરમિયાન અચાનક નાણાકીય લાભ થઈ શકે છે સાથોસાથ મિત્રો પર જબરદસ્ત સકારાત્મક અસર જોવા મળશે ચૌદ જાન્યુઆરી કર્ક રાશિના લોકો માટે ભાગ્યશાળી સાબિત થશે કર્ક રાશિના લોકો માટે આ સમય ખૂબ જ ફળદાયી રહેશે મિત્રો આ સમય તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે અને તમારી નોકરી અને કારકિર્દીમાં પ્રગતિની શક્યતાઓ છે તમને એક સાથે નોકરીની ઘણી તકો મળી શકે છે મિત્રો તમને જણાવી દઈએ કે તમને નોકરીમાં પ્રમોશન મળશે અને તમારા કંપનીનો સંપૂર્ણ સહયોગ મળશે જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં ઘણો સુધારો જોવા મળશે તમને સન્માન મળશે અને તમે કોઈ ખાસ પ્રોજેક્ટમાં સફળ થશો તમને વેપારની તકો મળશે તમને ભાગ્યનો પૂરો સાથ મળશે મિત્રો આ સાથે તમને જણાવી દઈએ કે તમ પ્રવાસ પર જઈ શકો છો તમારા જીવનમાં ઘણી ખુશીની ક્ષણો દસ્તક આપી શકે છે જ્યારે વિદ્યાર્થીઓ માટે આ સમય ઘણો લાભદાયી સાબિત થશે વરિષ્ઠ નાગરિકો માટે સૂર્યદેવની શુભ દૃષ્ટિ ખૂબ જ શુભ રહેશે પ્રેમ જીવનમાં માત્ર સુખ જ રહેશે સૂર્ય ભગવાનની કૃપાથી તમારા ભાગ્યમાં વધારો થશે અને ધાર્મિક કાર્ય તરફ તમારી રુચિ વધશે કોર્ટમાં ચાલી રહેલા કેસમાંથી તમને રાહત મળશે આધ્યાત્મિક કાર્ય તરફ તમારી રુચિ વધશે તમારા બાળકના સ્વાસ્થ્ય પર ધ્યાન આપો સાવધાન રહો બેદ્રકાર ન રહો સંતાનની સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ વધી શકે છે મિત્રો મકર સંક્રાંતિ પર તમારે ગરીબોને દૂધ દહીં અને કપડાનું દાન અવશ્ય કરવું ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે આર્થિક દ્રષ્ટિએ પણ આ સમય લાભદાયી રહેશે અને કેટલીક નવી આવકના સ્ત્રોત ખુલશે આ સાથે જ કન્યા રાશિના લોકોના જૂના રોકાણો સકારાત્મક પરિણામ આપશે અને પરિવાર માટે કેટલીક નવી ખરીદીઓ થઈ શકે છે પરિવાર સાથે જોડાયેલા સંબંધો વધુ મજબૂત બનશે અને ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે આ સમયગાળામાં કન્યા રાશિના લોકો તેમના મોંઘા સમયે સહાય કરનાર મિત્રો અને પરિચિતો સાથે સંબંધોને વધુ મજબૂત બનાવશે સૂર્યદેવના આ પરિવર્તનથી કન્યા રાશિના લોકોના જીવનમાં નકારાત્મકતાનો નાશ થઈ સકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધે છે સૂર્યને અર્ઘ્ય આપવાની અને પ્રાર્થના કરવાની પરંપરા સાથે જોડાવાથી સૂર્યના આ લાભદાયી ફળો વધુ મજબૂત બને છે તેથી આ શુભ સમયગાળાનો લાભ ઉઠાવવો અનિવાર્ય છે ચૌદ જાન્યુઆરીથી શરૂ થતો આ સમય કન્યા રાશિના લોકો માટે જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ અને સમૃદ્ધિ લાવનારો સાબિત થશે અને તેઓએ નવી તકોને પકડી પોતાની આકાંક્ષાઓ પૂર્ણ કરવી જોઈએ મિત્રો તમને માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ ભગવાન જરૂરથી લખજો જેથી ભગવાન કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ ભગવાન જરૂરથી લખજો જેથી ભગવાન સૂર્યદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર